ડીસાના વાડીરોડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોના ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠેલા સ્થાનિકોની રજૂઆતને પગલે શહેર ઉત્તર પોલીસ સક્રિય બની હતી અને વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ત્રણ શખ્સોને અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતા અમલમાં આવતા જ બનાસકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓ અને અસામાજિક તત્વો સામે તડી બોલાવી છે. તેમ છતાં પણ કેટલાક વિસ્તારોમાં હજુ પણ આવા તત્વો સુધારવાનું નામ જ લેતા નથી. ડીસા શહેરમાં આવેલ વાડી રોડ વિસ્તારમાં પણ છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. વિસ્તારમાં વારંવાર થતી ચોરી અને રોડ ઉપર અસામાજિક તત્વોના રંજાડથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ત્યારે આખરે કંટાળેલ લોકોનું ટોળું 2 દિવસ અગાઉ મોડી રાત્રે શહેર ઉત્તર પોલીસ મથકે પહોંચ્યું અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવા પોલીસે પણ આવા લોકોને પાઠ ભણાવવાની બાંયધરી આપી. ત્યારબાદ ડીસા શહેર ઉત્તર પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી ને વિવિધ ગુનાઓમાં પણ ત્રણ શખ્સોને અટકાયત કરી હતી, જેમાં બકાજી ઠાકોર, દેવચંદ ઠાકોર અને દીપક ઠાકોરને અટકાયત કરી. આ ત્રણેય અગાઉ અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે અને આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી લોકોને હેરાન કરી રહ્યા છે, જેને પગલે પોલીસે ત્રણેય શખ્સોની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.